જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું આજે આહિર સમાજ આયોજિત સુરત એકત્રીસમો સમૂહ લગ્નની તડામાર તૈયારીનો કાલે મેં મિની બ્લોગ તમને શેર કર્યો હતો. તો આ લગ્નની જે તૈયારી છે એને આપણે રૂબરૂ દર્શન કરવાના છે અને આજે તો આપણને સુરતને પણ પૂજ્ય મોરારી બાપુ આશીર્વાદ આપવા માટે પધારી રહ્યા છે. સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલ સાહેબ પણ આવવાના છે. તો અમે આ ઝાઝરમાન લગ્નની અંદર ફેમિલી સાથે, તમે જોવો છો અમારું ફેમિલી તૈયાર થઈ ગયું છે, સાનૈયાઓ તૈયાર થઈ ગયા છે. અમે જઈ રહ્યા છીએ અને આખી વાત તમને હું આ વ્લોગની અંદર શેર કરીશ.
ગાડી પાર્ક કરીને અમે લગ્ન સ્થળ તરફ નીકળી ગયા. તમે જોઈ શકો છો કેવી લોકોની ભીડ છે, થોડી અવર જવર પણ ચાલુ છે અને મુખ્ય પ્રવેશ દ્વારે પહોંચ્યા. તમે જોઈ શકો છો કે આ જ્ઞાતિ ગંગાના દર્શન સાચે જ આ ભવ્ય અને દિવ્ય લગ્ન છે. ત્યાં તમને રસ્તામાં અમારા રિલેટિવની ભવ્યા મળી ગઈ અને ભવ્યા સાથે થોડીક રમૂજ કરી અને ત્યાંથી અમે આગળ નીકળ્યા લગ્ન મંડપ તરફ. તમે જોઈ શકો છો અને રસ્તામાં મારા રિલેટિવ અને અમારા સબસ્ક્રાઈબરો પણ મળી ગયા, તેની સાથે પણ જય શ્રી કૃષ્ણ કરી આગળ નીકળ્યા. તમે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અને આ માસી ભણ્યો જો વાતુના ગપાટા મેળા મારવા. હવે તો મોડું થાય છે, પણ હવે આગળ અમે ધીમે ધીમે નીકળ્યા. હજી તો અડધા કાર્યક્રમ સુધી નથી પહોંચ્યા. અને તમે જોઈ શકો છો આ વર્ષે અંદાજિત એંસી હજારથી પણ વધારે લોકો આ જ્ઞાતિ ગંગામાં જોડાયેલા હતા. અને આ વર્ષના ભોજનના સંપૂર્ણ ખર્ચના દાતા વરજાંગભાઈ રાણાભાઈ ઝીલરિયા હતા. જેઓ એકત્રીસ સમૂહ લગ્નના સંપૂર્ણ ભોજનનો ખર્ચ આપ્યો હતો. ત્યાંથી અમે આગળ વીઆઈપી બેઠક વ્યવસ્થાથી તે તરફ ગયા. તમે જુઓ છો કેવા સરસ મજાના જ્ઞાતિ બંધુઓ શિસ્તબદ્ધ અને ખભે ખભો મિલાવીને બધા પ્રવચનો જ્ઞાતિ આગેવાનો સાંભળે છે અને સમાજ દર્શન કરે છે. ત્યાં જ મને રસ્તામાં એક મારા મિત્ર શાળા સંચાલક મંડળના પ્રમુખ પરેશભાઈ કુલસરિયા મળ્યા. તેની સાથે પણ વાતચીત કરી અને એક બાજુ સાંસ્કૃતિક ભવ્ય કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને તેને પણ નિહાળ્યો. ત્યાં થોડી વારમાં હર્ષભાઈ સંઘવી આવવાના હતા.
આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડને મજૂરાના તો મિત્ર, ગુજરાતનું ગૌરવ, યુવાનોના આઇકોન, ગૃહ વિભાગમાં છે માહેર, સુરક્ષા કરે જન જનની, સ્વાગત છે તમારું સાહેબ, હાઈ પાવર હર્ષ સંઘવી. હું આપને વિનંતી કરીશ, આપ મંચના આગળના ભાગે આવશો. વિનંતી કરીશ જીતુભાઈ કાછડને, આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય હર્ષભાઈ સંઘવીને આપ મોમેન્ટો અને શાલથી સન્માનિત કરશો. ભારતીય જનતા પાર્ટી આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આહિર સમાજ સેવા સમિતિ આપને હાર્દિક આવકાર છે. બોલો ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે, બોલો દ્વારિકાધીશ કી.
તાળીઓના ગડગડાટથી માનનીય મુખ્યમંત્રી શ્રીના સન્માનને વધાવીશું.
એકસો નેવ્યાસી નવયુગલો પ્રભુતામાં પગલા પાડી અને લગ્નની સંપૂર્ણ વિધિ સંપન્ન કરી અને તમે જોવો છો કેવા ખુશખુશાલ સભા મંડપની અંદર આવી રહ્યા હતા. ભગવાન દ્વારકાધીશ તેઓની હર ઈચ્છાઓ પૂરી કરે એવી એના શરણોમાં પ્રાર્થના. કેવા ખુશખુશાલ છે તમે જોઈ શકો છો.
એવા આદરણીય વંદનીય સંત શ્રી પૂજ્ય મોરારી બાપુ આજ આહિર સમાજના મંચને ચંદ્ર ભગવાન કી, બોલીએ રામચંદ્ર ભગવાન કી. આજ શનિવાર છે અને બહુ સરસ સંયોગ છે, ત્યારે મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ. બોલીએ હનુમાનજી મહારાજ કી. બાપુને અને એના સન્માનને વધાવીશું. માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે એમનું સન્માન સ્વીકારશે.
એકત્રીસમાં સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિશ્વ વંદનીય સંત શ્રી મોરારી બાપુ, પૂર્વ મેયર શ્રી પ્રદીપભાઈ ડવ, સૌ દાતાશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, મંચસ્થ સૌ મહાનુભાવો, સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયા.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે. આપ સૌ જણે આજના એકત્રીસમા સમૂહ લગ્ન સમારોહમાં હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરે છે. જય દ્વારકાધીશ.
ત્યારબાદ અમે જ્ઞાતિ ગંગાનો પ્રસાદ લીધો અને તમને અમારો વ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.